હાવ. તમારે બી જવાનું, તું વિડીયો બનાવતી હતી.
લે ની, પણ પાછો વયો જાવ લે.
હાવ. કા? ઓય, શાક છે ને થોડુંક બગડી ગયું છે, સાના મના કઈ બોલતા નહીં, ખાઈ લેજો.
તારી હારે લગ્ન કર્યા પછીની મારી આખી જિંદગી બગડી ગઈ, તોય હું કઈ બોલ્યો?
હાવ નવરા નવરા નખો જ વાળો તો ક્યાંક વેકેશનમાં ફરવા લઈ જાવ ને.
પણ ક્યાં ફરવા જવું તમારે?
ગમે ત્યાં લઈ જાય ફરવા. તમે એમ તો કહેતા હતા કે દિવાળીનું વેકેશન પડે તો ફરવા લઈ જાવ, અત્યારે નહીં.
પણ વેકેશનમાં લઈ જાવ એમ કહેતો હતો, પણ આ ડો બાર વાતાવરણ જોયું, 5 દીથાથી નીકળ્યો વરસાદ જ વરસે છે.
વરસાદ તો વળી છે, પણ આપણે થોડું દિવાળી મહિનાનું વેકેશન ફેલ જવા દેવાનું હોય, જાવું તો પડે જ ને.
પણ તો ન જાય તો ન હાલે.
નહીં, નો હાલે. આખું વરસ તો ગોળા પાયા.
હું ગોળા પાયા તમને ક્યાંય ફરવા?
વેકેશનમાં લઈ જાય, વેકેશનમાં લઈ જાય, વેકેશન આવ્યું તો ફરવા નથી લઈ જતા.
તો હમણાં 2-3 દી પહેલા તમને દમણ નતો લઈ ગયો ફરવા?
દમણ તો લઈ ગયા હતા એક દિવસ, એક દિવસમાં બકાડી દેવાનું.
તો તમારું 10-10 દી રખડવું છે?
હાલે, વેકેશનમાં ઈ જ હોય.
કે આ વરસાદના ક્યાંય જવાય નહીં ડોહા, વાવાઝોડાની કેવી કેવી આગાહી કરે છે ને તમારે ફરવા જવું છે.
આગાહી તો દીધા કરે,
ક્યારેક ને ક્યાંક ભેળવાઈ જાહો ને તે ખબર પડશે. અત્યારે ડોહ ક્યાંય નીકળાય નહીં બહાર, ખબર પડે તમને? અત્યારે ક્યાંય નીકળાય નહીં, ઘરે બેહાય શાંતિથી.
નીકળી તો પૈસા બગડે, એટલે નથી નીકળાતો, નકર તો નીકળવાનું કયો.
આને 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 બધાને પૈસા જ દેખાય, પૈસા જ દેખાય. પૈસા હશે તો ક્યારેક કામ આવશે.
શું કામ આવે,
હરી ફરીને જે હોય બસ ફરવા લઈ જાઓ, ફરવા. હાલો તમને બધાને ફરવા લઈ જાઓ આગળ.
જવાનું જ છે. હાલો
આ વરસાદના ક્યાં તમે ફરશો એમ હું કહું છું. છે ક્યાંય ફરવા લાયક જગ્યા? ક્યાંય ક્યાંય જોયું છે ફરવા લાયક? આલું વોટ્સઅપનું ડીપી આવું જૂનું થઈ ગયું, કેદુનું બદલ્યું નથી. લાવ આ ડીપી બદલી નાખું.
લે, આ ડીપી એટલે હું?
લે મમ્મી, ડીપી એટલે ખબર નથી પડતી? ડીપી એટલે ધરમ પત્ની.
તારે ડીપી બદલાવું એમ ને? ઓય, તમારે ચા પીવી છે? પીવી હોય તો બનાવી દઉં.
ચા બનાવી દે, પણ છે ને આમ જો તન મન ને આમ ડોલવા મળે ને એવી ચા બનાવી દે, ફર્સ્ટ ક્લાસ
આપણે ઘેરે છે ને ભેંસનું દૂધ આવે છે, નાગીનનું નથી આવતું.
ચા બનાવી દે જા.
આ શું કરો છો તમે?
કાંઈ નહીં, આ તો નવરો હતો તો મેં કીધું લાય વાળી નાખું એમ.
એ તમારે નથી કરવું, એ બધું હું કામ કરી નાખે.
તો પછી આપણે જલસીના જ હોય ને, બીજું શું હોય? આ બેઠા.
આ શું કરો છો તમે?
હું કરી નવરા સહી તો લાંબો થયો ઘડીક આરામ કરું એમ.
આરામ નથી કરવો, ઓલા ઠામડા પડ્યા છે ને એ ધોવા મળો સાના મના. હે આ સોમાહુ ગયું, દિવાળી ગઈ તોય કેમ એટલો બધો વરસાદ વરે?
આ ચોમાસાનો વરસાદ ન કહેવાય, આ બધા માવઠાના વરસાદ કહેવાય. આ વરસાદ બધા વાવાઝોડાને લીધે આવે.
વાવાઝોડું ક્યાંથી આવે?
વાવાઝોડા બધા બંગાળની ખાડીમાંથી ઉત્પન્ન થાય.
ત્યાં નરેન્દ્ર મોદી આ બધી સુરતની ખાડીઓ બુરાઈ દીધું, માથે રોડ બનાવી દીધા, ન્યાય એક બુરાઈ ગયો ને એટલો વિકાસ કરાવી દે ને.
એ દેવતા, એ બંગાળની ખાડી છે, એ ખાડી નથી, એ દરિયો છે. તો એનું નામ બંગાળની ખાડી છે. તું હાલ તો હાવ નવરું લાગે, કઈ કામ નથી તમારે?
હું એમ કહું એટલો એટલો વિકાસ નરેન્દ્ર મોદી કરે, ન્યાય કરી દે ને માણસ નુકસાન ન થાય.
પણ એ ખાડી નથી, એને બંગાળની ખાડી ખાલી કે એ દરિયો છે. દરિયો બુરાય કોઈ દી? હાલ તો તું જાતો, મને તો શાંતિથી બેહવા દે, તું જાતો હાલ તો. હા, ભૂલવાડી દે, આપણે શું કરવું છે?
ઓય, મને એક મસ્ત ડ્રેસ લઈ ગયો ને હારોથી.
હા, હમણાં ખમી જતો. આ મોંઘવારી તો જો કેટલી વધી ગઈ.
હા, એ તો મને ખબર છે. પેલા છે ને પોલીસ હોમાં આવતી હતી, હવે 112માં આવે.
તું જા, કાલ ડ્રેસ લઈ આવ. આ સોસાયટીના છોકરાઓને મારે શું કેવું, મારો મગજનું દહીં કરી નાખ્યું છે.
હું છું
આ બધા ભેગા થઈને નો કરવાની કરે તો હું સમજાઈ દેજે ને, હું એકાદાને છે ને ઝપેટમાં લઈ લઈ.
પણ છું હું છે?
મારી ગાડી અહીંયા પડી હોય તો વાહે નો લખવાનું લખે છે બધા.
હું લખ્યું?
હું ગાડી મારી અહીંયા પડી હતી બે દી પહેલા, હજી બે દી પહેલા મેં જોયું હતું તો કાચમાં લખ્યું હતું ખેતરમાં બોલે મોર.
પણ એમાં હું થઈ ગયું?
પણ એમાં હું થઈ ગયું તારું ડો આખું સાંભળે, ખેતરમાં બોલે મોર, સોસાયટીનો પ્રમુખ ચોર. એકાદાને છે ને ઝપેટમાં ચડીએ ને તો હું પાડી દઈ. ચોર દેખો હું હોય એવું, હું ચોર છું?
તે હોય એવું કે મેં વાત સાંભળી હતી કે સોસાયટીમાં છે ને તમે નવરાત્રીમાં પૈસા લીધા હતા, એવી મેં વાત સાંભળી હતી.
એના પૈસા લીધા હોય મેં? એના નવરાત્રીમાં પૈસા લીધા, બધા એનો ફાળો કર્યો હોય, ત્યાં હું કઈ કટકી કરું છું?
એ કાંઈક ગોબાજાળી થઈ હશે એટલે વાતો કરતી સોસાયટીમાં બાયું.
તને ઘરમાં પ્રમુખ ઉપર વિશ્વાસ નથી તો સોસાયટીને હેનો વિશ્વાસ હોય? તને મારી ઉપર ભરોસો નથી?
પણ વાત કરતા એટલે હું કહું.
પણ તો વાત કરતા હોય તારે કહી દેવાય ને તો તારા ઘરવાળાને કરી દે પ્રમુખ, મારા ઘરવાળાને મૂકી જો બધે બેહી જાવ છું. કોણ વાત કરતું બોલાય મારી પાસે, નકર કઈ બધાને ભેગા. અને હવે કોઈ લક્ષણ ભાંગી નાખી હું.
છોકરાને સમજાવી દેજો તમે પણ.
મંડાઈ જાય છે હરી ફરી ન બોલવાનું ને નોરતાની વાતો કોણ કરતું તું?
હોય એવું કે બાયું કરજો સોસાયટીમાં.
નીકળી પીડ્યા જો પ્રમુખ ઉપર ભરોસો ન હોય ને તો એને કાલથી રાજીનામું આપી દઉં છું, કરી નાખજો તમે બધા. પણ તમે તો ભરોસો કરો, તમે ઘરમાં ભરોસો નથી કરતા, સોસાયટી હું તંબુરો ભરોસો કરો. હે મારે તને એક વાત કહેવી છે.
હા, હું બોલો ને.
મારા જેટલા પણ દુઃખ છે ને એનો ભાગીદાર હું પોતે જ છું.
એવું કાંઈ ન હોય, તમારા દુઃખનો ભાગીદાર હું સૌ, તમારા ટેન્શનનો ભાગીદાર હું સૌ.
પણ મારી વાત તો આખી સાંભળ.
હું
મારા દુઃખનું કારણ જ તું છો.
ચપલા પેલો પેલું પેલું
હાલો મિત્રો, તો જો દિવાળીની રજા છે અને ગોવા આવી ગયા છે. ગોવા ને?
હા.
હે, ગોવા આવી ગયા ને? ગોવાનું કઈ દમણ લઈને વહી આવ્યો છું.
હાડ બનાવવા જાવ મમ્મી.
હવે જુઓ તમે, મસ્ત મજાનો દરિયો, આમ દરિયો દેખાય. જો મસ્ત મજાનો દરિયો છે અને સેવડો લાવ્યા છે. આવ મફતનો, કોઈ રૂપિયા એક રૂપિયાનો ખર્ચો નથી. તો રજા માણવા તમારે જો આવી કંઈક રજા માણવી હોય તો દમણ વહી આવજો, મજા આવે એવું છે. બાકી આગળ આગળનો અપડેટ આવ્યા કરશે, મોજ કરો.